મિત્રો, હું આ વિડીયોમાં લઈને આવ્યો છું બરફની પૂજા. પણ બરફની પૂજા તમે બધીમાં જોઈ હશે, પણ એની પાછળ કેટલી મહેનત થઈ છે ને એ આપણે આ વિડીયોમાં જોવાનું છે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં ભીડભંજન મહાદેવ મંદિરના આપણે પહેલાં દર્શન કરી લઈએ, પછી આગળ વધીએ. તો ચાલો મિત્રો, આપણે બતાવીએ કે કઈ રીતના બરફની પૂજા ચડે છે અને કેટલી મહેનત થઈ છે. તો હાલો, હા ભાઈ ચા લઈને આવી ગયા છે વિપુલભાઈ, તો આપણે ચા પહેલાં પી લઈએ. તો ચા પીને બધા હહન રીતે કામે લાગી લાગી ગયા હતા અને જે લોકો થાકી ગયા છે પણ હવે બ્રેક લઈ લીધો છે એ લોકોએ. હા, તો અહીંયા સિંહાસન કમ્પ્લીટ થઈ જ ગયું છે અને હવે તૈયારી થઈ થવા જ આવી છે. તો હવે હું તમને બતાવી દઉં કે આવી રીતના બરફની પૂજા ચડે છે. આપણે જવાનું છે બીજી જગ્યાએ, તરણેશ્વર મંદિરે. મિત્રો, તો ફાઇનલી આપણે ભીડભંજન મહાદેવ મંદિર છે અને આ બરફની પૂજા કમ્પ્લીટ થઈ જ ગઈ છે. હાલો, તો હું તમને એમના દર્શન કરાવું અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો ભૂલા વગર. હા, તો પછી ભીડભંજન મંદિરની પૂજા કમ્પ્લીટ થઈ ગઈ હતી એટલે આપણે બાઇક ચાલુ કરીને આપણે જવાનું છે અત્યારે તરણેશ્વર મંદિરે. તો ના પહોંચવા જ આવ્યા છે અને એના પણ બરફની પૂજા છે અને આના પછી આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવ મંદિરે. તો હાલો આપણે જઈએ. તો આપણે આવી ગયા છે તરણેશ્વર મંદિર અને અહીંયા પણ બરફની પૂજા છે અને બહુ ખૂબ મહેનત કરે છે આ લોકો અને એક રૂપિયા લીધા વગર આ લોકો સેવા કરે છે અને એક જગ્યાએ પણ નહીં પણ પાંચ પાંચ જગ્યાએ આ લોકો બરફની પૂજા ચડાવી હતી. હા, તો આવતા વેતમાં જ અમારા મુનાભાઈએ કામ ચાલુ કરી દીધું હતું. હા, તો પહેલાં તો હું તમને તરણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરાવી દઉં. તો અંદરમાં જે લોકો કામ કરે છે એ લોકો સિંહાસન બનાવવાનું કામ કરે છે. તો અહીંયા બધા સેવકો માટે ચા પણ આવી ગઈ છે. તો હાલો આપણે પહેલાં ચા પીવા જઈએ. બધી પહેલાં તો ચાની અમને જ તલબ હતી, કારણ કે હું અનિલ ગાંઠો બધી પહેલાં મેં ચા પીવા આવી ગયા. હવે ચા પીને કામે લાગવાનું છે. પહેલાં આપણે જઈએ નાસ્તો કરવા. બધા સ્વયંસેવકો માટે અહીંયા છે વણેલા ગાંઠિયા, જોઈ લો, મસ્ત મજાના મરચાં, ચા અને ચટણી સાથે ગરમ વણેલા ગાંઠિયા હો ભાઈ. હાલો નાસ્તો કરવા. હાલો, તો હવે આપણે ફાઇનલ નાસ્તો કરવા બેઠી ગયા છે, પછી લાગીએ કામે. નાસ્તો કરીને આવ્યા હતા, અહીંયા સિંહાસન કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે બધું કમ્પ્લીટ થવા જેવું છે. હાલો બતાવી દઈએ તમને હવે. મિત્રો, આની પાછળ આ લોકોની બહુ મહેનત છે અને ફાઇનલી આ તરણેશ્વર મહાદેવ મંદિરની બરફની પૂજા કમ્પ્લીટ થઈ જ ગઈ છે. આ પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવે. તો મિત્રો, ફાઇનલી તરણેશ્વર મહાદેવ મંદિરની બરફની પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે કમેન્ટમાં જણાવી દેજો કેવી લાગી બરફની પૂજા અને આની પાછળ આ લોકોની બહુ મહેનત થાય છે ને કંઈ આ સહેલું કામ નથી. આ તો આપણે વિડીયોના માધ્યમથી બતાવી દઈએ છીએ. હા લે, મુન્નાભાઈ નાસ્તામાં બાકી હતા એટલે હવે છેલ્લે નાસ્તો કરી લીધો. બહુ મહેનત હો મુન્નાભાઈ તમારી. મિત્રો, હવે આપણે બાઇક લઈને સાધન લઈને હવે જાય છે આપણે રત્નેશ્વર મહાદેવે. હા, તો ફાઇનલી આપણે રત્નેશ્વરે પહોંચી ગયા છે અને અહીંયા બહુ વાર લાગશે, કારણ કે અહીંયા બાર જ્યોતિર્લિંગ બનાવવાની છે, તો અહીંયા બહુ ઝાઝી વાર લાગી અને બરફ પણ ઉતારવાનો છે ટ્રકમાંથી. તો મિત્રો, બરફની ગાડી અહીંયા છે અને બરફ ઉતારવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે ને આમાં બહુ મહેનત થાય છે, કારણ કે વાથી બરફ લઈને છેઠ મંદિરની અંદર બરફ પહોંચાડવાનો હોય છે. જોઈ લો, બરફ અહીંયા પહોંચાડવાનો હોય છે અને અહીંયા બનાવવાની છે બાર જ્યોતિર્લિંગ. હા, તો એ બધું ઠીક, પહેલાં કમેન્ટમાં રત્નેશ્વર મહાદેવ લખી નાખજો અને હાલો હવે હું તમને દર્શન કરાવી દઉં.
તો મિત્રો, હવે પહેલાં આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ, પછી આપણે કામ ઉપર લાગી જશું. તો ટ્રકમાંથી બરફ ઉતારવાનું કામ ચાલુ થઈ જ ગયું છે અને બરફ અહીંયા પહોંચાડવાનો હોય છે. અહીંયા હાથ પગની પણ ધ્યાન રાખવી પડે છે અને કારણ કે એક બરફની લાદી ઉતારવા નથી, એકાવન કે બાવન લાદી હતી એ ઉતરે છે અત્યારે અહીંયા. તો મિત્રો, જોઈ લોજો કઈ રીતના બરફની લાદીની અંદર લાવે છે અને એક જણો સાફ સફાઈ પણ કરે છે અને બીજા બધા હવન રીતના કામે લાગી ગયા છે. ભાઈ, હું પણ સેવામાં જ આવ્યો છું. મને લાગ્યું કે આ લોકોને માટે એક બ્લોગ બનાવવો જરૂર છે, કારણ કે ખબર પડે કે બરફની પૂજા કઈ રીતના ચડાવવામાં આવે છે અને આની પાછળ કેટલી મહેનત લાગે છે. હવે બધી બરફની લાદી ઉતારવાનું બધું કામ ચાલુ જ છે. મિત્રો, મંદિરની પાછળ હું ચા લેવા આવ્યો હતો. અહીંયા તો ફૂલમાળા બધું મંદિરની સજાવટનું કામ તો બધું અહીંયા જ ચાલુ છે. વાહ, હું તો રસોડામાં ચા લેવા આવ્યો હતો, આ તો ગાંઠિયા બને છે. વાંધો નહીં, ચા ગાંઠિયા જમાવટ થઈ જશે. હાલો, ચા લઈને જાય. ચા હજી નહોતી પીધી તા તો ગાંઠિયા આવી ગયા અને ગાંઠિયા ચા ભાઈ ભાઈ. પછી રાતના હજી બાર વાગ્યાની પહેલાં નાસ્તો કરી લે, કારણ કે પછી સવારને અત્યારે મારે શિવરાત્રિ. નાસ્તો કરીને બધા હવ રીતના કામે લાગી ગયા હતા અલગ અલગ રીતના. પછી આપણે પણ કામે લાગી ગયા છે અને આ લોકો ફૂલની જમાવટ કરી રહ્યા છે અને કેવું મસ્ત સજાવી રહ્યા છે. અમારા ભૂરાભાઈ, મુકેશભાઈ અને આપણે પણ કચારા કચારા કરીને બરફ ફોરવાનું કામ ચાલુ કરી દીધું હતું. અમારા મુન્ના શેઠને બધા કામે લાગી જ ગયા હતા. તો આ છે કેતનભાઈ, અશોકભાઈ ને બધા જે સિંહાસનનું કામ કરી રહ્યા છે અને સિંહાસન કમ્પ્લીટ થવા જવું છે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરો નહીં તો ચાલશે, લાઇક તો આ લોકોની મહેનત માટે કરી દેજો અને જોઈ લેજો કે કઈ રીતના બરફની બાર જ્યોતિર્લિંગની પૂજા કમ્પ્લીટ થઈ થવા જ આવી છે. તો આપણે હવે બતાવી દઈએ કે આવી રીતના હોય છે અને આ લોકોની બહુ મહેનત છે, તો એના માટે તમે લાઇક કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. ચાલો, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, હવે હું તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી લઉં અને આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. જેમ બને એમાં વિડીયો શેર કરી દેજો, લિંક બીજા ગ્રુપમાં શેર કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હાલો, તો હું તમને દર્શન કરાવી દઉં અને બ્લોગને અહીંયા પૂર્ણ કરીએ. જય રત્નેશ્વર મહાદેવ.